હજી અંદર અંદરથી અંદરથી જ.
શટર ખોલ્યું ને બપોર તમે ગયા પછી ખોલાવ્યું ને મેં શટર માંડ માંડ ઉચકાતું હતું.
બીમમાંય તડ પડેલી છે, બીમમાંય અંદર જો બીમમાં. નીચેથી લ્યો ભાઈ. હજી નીચે આનો સ્લેબ આખો ફાટેલો છે ઉપર અંદર.
મારું નામ મહેન્દ્રભાઈ ડોડિયા.
આ કઈ વિંગ છે ને કયો વિસ્તાર?
બી વિંગ છે, પ્લોટ નંબર અઠ્યાવીસ,
ઠીક. કયો વિસ્તાર આ?
સુભાષનગર.
શું બનાવ બન્યો છે?
તમે અહીંયા જોઈ શકો છો કે સ્લેબ તૂટીને હેઠે પડ્યો છે, સરિયા બરિયા બધું તૂટી ગયું છે. ઉપર રહે છે માણસો, એની જવાબદારી કોણ લે? આ નાનું બાળક છે.
તમારી શું માંગ છે હવે?
આ અત્યારે બીએમસી જે હાવ બરતેલો જે બાંધકામ છે એને ખાલી કરાવીને નોટિસો આપે છે, ખાલી કરાવે. આ તો હજી બે વર્ષ થયા છે, બે અઢી વર્ષ ત્યાં જો આવું ખરી તો આમાં લોકો જઈએ ક્યાં? આમાં લોન પૂરી નહીં થાય ત્યાં અમારા હપ્તા પૂરા નહીં થાય ત્યાં મારા મકાન પૂરા થઈ જશે.
મારું નામ દીપિકા પ્રજાપતિ છે. અમે અહીંયા બી વિંગમાં રહીએ છીએ. પ્રધાનમંત્રી આવાસ યોજના સુભાષનગરમાં બે વર્ષ થયા છે, હજી આ મકાન સોંપાણા એને હજી લોન શરૂ છે. અમારી લોન પૂરી નથી થઈ એ પહેલાં આ બધી પ્રોબ્લેમો થવા માંડી છે. આ સ્લેબ તૂટી ગયો છે, બાળકો નીચે રહે છે, બે મહિનાની બેબી હતી, આટલું બધું નીચે થઈ ગયું છે, સીધા સરિયા સોતે તૂટી ગયા છે. કઈ રીતનું એણે બાંધકામ આપ્યું છે? કઈ રીતનું મકાન કરી દીધું છે? આ કઈ રીતનું રહેવાનું? આ જાનહાની થઈ હોત તો આની જવાબદારી કોણ લે?
અને ઓલા કોન્ટ્રાક્ટ ઓલા કોન્ટ્રાક્ટની ઉપર કાર્યવાહી થવી જોઈએ.
આ કા આ
જે પ્લાન પાસ કર્યો છે એની ઉપર કાર્યવાહી થવી જોઈએ. અને હા, તો
આ કન્સ્ટ્રક્શન સાવ એટલે સાવ નબળું છે. આજે તો આ મોટી પ્રોબ્લેમ થઈ છે, બાકી નાની નાની પ્રોબ્લેમ તો હંમેશા હરેકના ઘરમાં હોય છે.
અને જે
લાદી તૂટલી હોય છે, સંડાસ બાથરૂમ તૂટલા હોય છે, કોઈના બાયણા તૂટલા હોય છે.
હા, પાણી પડે છે.
નળ તો હંમેશા હરેક ઘરના વ્યક્તિઓએ નળ બદલાવ્યા છે. નળનું પ્લમ્બરિંગનું કામ તો સાવ ખરાબ છે. ગટર લાઈન અવારનવાર ઉભરાઈ જાય છે, પાઇપલાઇન તૂટી ગયેલી હોય છે. સાવ એટલે સાવ નબળું કામ આપેલું છે. અહીંયા બે વર્ષ થયા છે, આ પ્રોબ્લેમ છે. આ બધી જ આ જે લોન પૂરી થશે ત્યાં મકાનમાં રહેવા લાયક રહેવાના છે? આ કેમ કરીને આ ગરીબોને મકાન આપ્યા છે, કેમ કરીને મકાન લીધા છે? આ લોકો મજૂરી કરીને હપ્તો ભરે છે, તો એ આપણો પોતાનો આશરો થાય એ સમજીને પણ શું આ મ- લોન પૂરી થાય પછી આશરામાં રહેવા પામવાના છે આ લોકો? આ લોકોને સરખી ન્યાય આપો, આ લોકોને સરખું મકાન કરી આપો, આ લોકોને સરખું જેમ બી જે યોગ્ય રીતે થતું હોય એ કરી આપો, એવી આ બધાની માંગ છે. પ્લીઝ રિક્વેસ્ટ છે કે જે આ મોદી સરકારે કર- જે હેત હેતુથી જે કર્યું છે કે આ ગરીબોને રહેવા મળવું જોઈએ, એ પ્રમાણે આ કામકાજ આપ્યું જ નથી. આ લોકો રહેવા પામે એવી કોઈ પ્રકારની ઓલી છે જ નહીં.
મારું નામ પ્રીતિબેન છે અને હું ઉપર રહું છું. મારે નાના બાળકો છે, તો આ જાનહાનિ થશે તો કોણ જવાબદારી કોણ લેશે? અને કામ સાવ નબળું આપ્યું છે સોસાયટીનું. સત્તર વિંગ છે, પણ સત્તર વિંગ સાવ જર્જી ગઈ છે.
હજી અંદર અંદરથી અંદરથી.